હાઈવે વાસદ પાસે જે ઘટના બની હતી અકસ્માતની, શું છે સાહેબ પૂરી વિગત?
તારીખ ત્રણ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના ત્રણ વાગ્યાના સુમારે વાસદ પોલીસ સ્ટેશનની હદમાં નેશનલ હાઈવે નંબર ફોર્ટી એટ પાસે અડાસ ગામ પાસે મારુતિ સુઝુકી બ્રેઝા ગાડી અ, રોડની બાજુમાં ઝાડ સાથે અથડાયેલ છે તેવી હકીકત મળતા તાત્કાલિક વાસદ પીએસઆઈ સેલાણા તથા તેમ- તેમના સ્ટાફના માણસો પહોંચી ગયેલા. તાત્કાલિક આ અ, અકસ્માતની અંદર સાત વ્યક્તિઓ જે ઇન્જર્ડ થયેલા હતા તેઓને તાત્કાલિક અ, નજીકની હોસ્પિટલ અ, વાસદ ખાતે તેમજ અ, કૃષ્ણ જનરલ હોસ્પિટલ ખાતે એડમિટ કરવા કરેલા. આ એક્સિડન્ટની અંદર બે વ્યક્તિઓ ચિરાગ પટેલ તથા અમન શેખનું અ, દુઃખદ અવસાન થઈ ગયેલું હતું અને પાંચ ઇન્જર્ડ હતા. આ બાબતે અ, ગાડીમાં મુસાફરી કરનાર આસિફ ખાન નસીર ખાન પઠાણની ફરિયાદ લઈ અને ફેટલનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ફેટલના અ, તપાસ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે આ ગાડી તમીમ ખાન પઠાણ ડ્રાઇવિંગ કરતો હતા અને ડ્રાઇવિંગ દરમિયાન જ તેઓ પોતાના ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી પર લાઈવ ચાલુ હતા. એ દરમિયાન જ ઓવરટેક ટ્રકની ઓવરટેક કરવા જતા તેનાથી અ, તેની ગાડીનો કાબુ કબજો એના પાસેથી નહીં રહેતા અને ગાડી પલટી મારી ગયેલી હતી અને એમાં આ બે વ્યક્તિઓ ચિરાગ પટેલ અને અમન શેખનું દુઃખદ અવસાન થઈ ગયેલું હતું. આ બાબતે તમીમ ખાનને પણ ઈજા થતા તેને એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે એડમિટ હતો. આ ગુનાની તપાસ દરમિયાન એફએસએલ તથા આરટીઓ ટેસ્ટ અ, કરવામાં આવેલા છે અને આરોપી તમીમ ખાનને અટક કરવાની તજવીજ હાથ ધરેલ છે. આ ગુનાની તપાસ દરમિયાન અ, જે ઇન્જર્ડ પર્સન હતા તેઓના પાસે જે મોબાઈલ હતા એ મોબાઈલમાંથી આ વિડીયો જે વાયરલ થયેલો છે એ વિડીયો આજથી ત્રણ દિવસ પહેલા તપાસના કામે તપાસ કરનાર અધિકારીએ અ, અ, પુરાવા તરીકે એને કબજે કરેલા છે અને તેની વધુ તપાસ ચાલુ છે.